હું નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના નાલ ગામે લાઈવ છું. નાલ ગામની પૂર્વ દિશાએ વહેતી એક દેવી નદી છે, જે એક મોટી નદી છે. આ નદીમાં વરસાદની સિઝનમાં ભયંકર મોટું પુલ આવે છે. આ નદીની અંદર એક ચેકડેમ દસ બાર વર્ષ અગાઉ બાંધવામાં આવ્યો હતો, પરંતુ એનું બોર્ડર ઠીક ન કરાતા આ ડેમની દક્ષિણ સાઈડે જે જમીનનું ધોવાણ કરેલું દેખાય છે, એનાથી ભયંકર મોટું નુકસાન થયેલું છે. આ ડેમની અડીને આવેલી જમીન હતી, તે જમીન મોટી નદીના કારણે, વહેણના કારણે અને જે પ્રોટેક્શન દિવાલના બાંધવાના કારણે તૂટી ગયેલી નજરે પડે છે. લગભગ અડધો એકર જેટલી જમીન ઉપરથી ધોવાઈને રિકામી થઈ ગયેલી છે અને હજુ પણ ચોમાસાની અંદર ધોવાની શક્યતા છે અને ધોવાતા ધોવાતા ગામ નજીક આ તિરાડ જવાની સંભાવના રહે છે. જેથી સરકાર ગામ લોકોની રજૂઆત ધ્યાને લે અને તાત્કાલિક ચોમાસા પહેલાં આ કામ પૂર્ણ કરે એવી લોક માંગ છે. આપનું નામ જણાવો ને કાકા.
દાનાભાઈ રૂપિયા.
હા.
દાનાભાઈ રૂપિયા.
હા, શું પ્રશ્ન છે તમારો?
અમારે ડેમનો કંઈ તૂટેલું છે તેના માટે.
એટલે કેવી રીતે?
આ નદીથી.
હા.
નદીની પાણીથી.
હા.
અમારા આજે આ ડેમને બાંધવાના દસ લગભગ દસ બાર વર્ષ થઈ ગયા.
હા.
તેનાથી નદીની પાણીથી તૂટી ગયેલો અહીંથી આ બાજુ.
હા.
અહીંથી ધાર ધાર હતી અહીંથી.
કેટલી જમીન ધોવાયેલી છે?
લગભગ ત્રણથી ચાર ગુંઠ.
હા.
ત્રણથી ચાર ગુંઠ.
ત્રણથી ચાર ગુંઠા ધોવાઈ ગયેલી છે.
હા,
એટલે સરકારમાં શું કહેવા માગો છો હમણાં?
એટલે કંઈ એને સહાય મળે સારું.
હા, ને તો
જ કરે.
હા.
નદીમાં વધારે પાણી આવે, વધારે પાણી પડી જાય તે વર્ષે અને ખેતરમાં નીકળી જાય અને આ બાજુ તૂટી જાય, એને શું કરવું?
હા. હા. હા.
ગામ સુધી તૂટી જવાનો સંભવ છે.
હા. આ નદીના પાણીથી એક વખત ધોવાણ થઈ ગયા પછી અહીંયા ફક્ત માટી જ આવેલી છે, જે ઉપલા પરમાં તિરાડ પર દેખાય છે. ધીરે ધીરે બહુ ઝડપથી ગામ તરફ આ લોકેશન જતું રહેશે એવું ખબર પડે છે. જેથી વહીવટીતંત્ર તાત્કાલિક આ ડેમનું રિપેરિંગ.